જય સિયારામ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. આજે જો ઓફિસે જવાનો ટાઈમ થઈ ગયો છે અને પોણા દસ જેવું થયું છે. નાસ્તામાં થેપલા છે. મારા મમ્મીને કીધું હતું થેપલા બનાવવા, તો બનાવી દીધા થેપલા. હવે નાહી ધોઈને તૈયાર થઈ ગયા ને હવે નાસ્તો કરીને જાવ જ છો જો ઓફિસે. આ છે અમારા ઓફિસનું મંદિર અને રોજ મારા પપ્પા જ પૂજા કરે અહીંયા. અને મારા ભાઈ વહેલો આવે તો એ કરી નાખે અને હું વહેલો આવી જાઉં તો હું કરી નાખું. અને આ છે મંદિર જોવો અમારા ઓફિસનું. અને દ્વારકાધીશ છે. અહીંયા બીજા નાનકડા હનુમાન બાપા છે, આ મોટા હનુમાન બાપા છે, હા શંકર ભગવાન છે, બાલકસ્વામી બાપુ છે, ગણપતિ દાદા છે. ફાઇનલી આપણે ઓફિસેથી ઘરે આવી ગયા છીએ, જમવા બેસી ગયા છીએ. અને લીલી ચોરી અને ટમેટાનું શાક છે અને રોટલી છે, દાળ ભાત છે, કાચું છે અને છાશ છે, દહીં છે. તો ચાલો આપણે જમી લઈએ હવે.
જય સિયારામ બધાને, જય જય દ્વારકાધીશ, જય રામાપીર. કેમ છો બધા, મજામાં ને? જો કે મજામાં જ હશો, પણ આપણે હું રોજે રોજ પૂછવું પડે ને કે મજામાં છો ને એમ. હાલો, આજે તો જો કાલે આપણે છે ને આમળા લીધા હતા લીલા. તો પછી યશને કીધું કે યશ, તને આમળાનો મુરબો બનાવી દઈશ, તને ભાવશે? તો યશ કે હા મમ્મી, મને તો બહુ ભાવે એ કે. તો આજે બપોરના હે ને આપણે અત્યારે બપોરના બાફી લીધા હતા. અત્યારે આપણે હે ને આમળાનો મુરબો બનાવ્યો છે. જુઓ કેવો છે, સરસ છે, તમને બધાને ભાવે છે તો કહેજો. ને બાકી તો કેમ મજામાં છો ને? હમ અને આ જો યશ બેઠો છે અમારો, અને હવે કહેશે કે મમ્મી મારે વિડીયો બનાવવો છે. તો મેં કીધું હાલો બનાવી નાખીએ આપણે. અને આમળાનો મુરબો કેવો થયો છે એ જોજો તમે જરાક. અને મને તો જો કે આવડે જ છે, એટલે હું તો ગમે તે વસ્તુ બનાવી લઉં એમ. હમ એટલે બનાવી લીધો મુરબો. અથાણું બનાવવું હોય ને મુરબાનું તો આમ આમળાનું તો અથાણું હોતે એ મને આવડે છે, એટલે હું બનાવી લઉં. યશને કહે કે મમ્મી આ તને આવડે છે, બનાવી દઈશ? એટલે હું એમ કહું કે હા યશ, મને તો આવડે, હું તો બનાવી દઈશ તને. તે બનાવી દીધો એને આજે મુરબો. અને ભાઈ એમ કહેશે કે અત્યારે જમવા બેસીશ ને ત્યારે જ મારે એ કે ખાવો છે, ત્યાં સુધી નથી ખાવો એ કે, નકર મારી ભૂખ મરી જાય એ કે. એટલે પછી હવે જમવા બેસશે ને ત્યારે જો આ આમળાનો મુરબો છે ને આ એ બધા જો ખાશું અમે. અને યશ તો વધારે ખાશે અમારાથી નહીં. અમારી યશને બધું ભાવે બહુ, બધું ગમે તે હોય તો કે મમ્મી મને આ બનાવી દે ને, મમ્મી મને આ બનાવી દે ને, એટલે આપણે એને કરી દઈએ તો એ રાજી થઈ જાય, બીજું શું હોય એમાં. હા, બાકી કેમ મજામાં છો ને બધાયને? હા, જય રામાપીર, જય દ્વારકાધીશ. હા, બધાયને સુખી રાખે રામાપીર. હા, જય રામાપીર.
હાલો મિત્રો, કેમ છો? યશ મેસવાણીયાને ફોલો કરી દેજો અને લાઈક કરજો, શેર કરજો. અચાનક જાઓ, ફોલો કરી આવો, જાઓ યશ મેસવાણાની ચેનલને.